નમસ્કાર ગુજરાત દેશ દુનિયાના અને ગુજરાતને લગતા તમામ સમાચાર જોવા માટે આપણી ચેનલ ફોર કેક ગુજરાતીને સબસ્ક્રાઈબ વિડીયોને લાઇક કરવાનું ના ભૂલશો ગરીબોને મળશે દસ હજારની સહાય એટલે કે ગરીબો પરિવારો અને નાના ખેડૂતો માત્ર આધાર કાર્ડ પુરાવા સાથે દસ હજાર રૂપિયા બેંકમાંથી આપવામાં આવશે અને પીએમ સ્થાની યોજના હેઠળ પોતાના વ્યવસાયના ઉપયોગ માટે પહેલાં વર્ષ દસ હજાર બીજા વર્ષ વીસ હજાર સુધીની લોન સરકાર બેંકમાંથી આપવામાં આવે છે જ્યારે મિત્રો આ યોજના મુખ્ય હેતુ નાના પરિવારોને આર્થિક રીતે મદદ કરી નાના પરિવારોને પગ પર કરવાનો છે મિત્રો સી એમ પટેલનો કડક અમલનો આદેશ એટલે કે ગુજરાત રાજ્યમાં મહિલાઓ અને બાળ વિકાસ વિભાગે અધિકારોની બળતી અને બદલી થયાના સમાચાર જાણવા મળ્યા છે કે જેમાં વિભાગ અઢારથી અધિકારની ભરતી આપી જ્યારે અગિયાર અધિકારીએ બદલી કરવામાં આવી છે અને બઢતી અને બદલી મેળવેલા તમામ અધિકારોને તેમને વર્તમાન જગ્યાએથી તાત્કાલિક અસર છૂટી કરવામાં આવશે અને તેમના બદલી કરાયેલી નવી જગ્યાથી સંબંધિત અધિકારોને આદરે થવાનું જણાવ્યું છે મિત્રો ગુજરાત સરકારનો નવો કાયદો લાવશે એટલે કે રાજ્ય સરકાર એડવી સ્પોટ બોટિંગ બીચ એક્ટિવિટ તેમજ રો સહિતની પ્રવૃત્તિ માટે નવો કાયદો અમલ લાવશે પ્રવાસીઓની સુરક્ષા અને સલામિત માટે તેર સભ્યોની ઉચ્ચ સમયમિત પણ બનાવવામાં આવે છે જેના નવા કાયદાઓ કઠણ કરશે અને ત્રણ મહિના નવા નિયમોની જાહેરાત કરવામાં આવી છે વડોદરાની અન્ની તળાવ દુર્ઘટના મામલે હાઈકોર્ટ દાખલા કરેલી સુઓ મોટ પિટિશન સુનાવણી દરમિયાન રાજ્ય સરકાર હાઈકોર્ટ તેની જાહેરાત કરી છે મિત્રો ગુજરાતીઓ જાણી લો નહીતર એકાવન હજારનો દંડ એટલે કે ઉત્તર ગુજરાતના ઠાકોર સમાજ કુર્વાજોને તિલા જેલ આપવામાં આગળ આવ્યો છે ડીસા તાલુકાના તુવા ગામે ઠાકોર સમાજના ખોટા કુર્વાજો બંધ કરવાનો નિર્ણય લીધો છે કે લગ્ન પ્રસંગ મરણ પ્રસંગ સીમત પ્રસંગ સગાઈના પ્રસંગ જન્મદિવસ સહિત તેમના પ્રસંગો થતાં કુર્વાજોને દૂર કરવા માટે નિયમનો બનાવ્યો છે કે નિયમનું પાલન કરનાર સામાજિક બહિષ્કાર કરાશે તેમજ તેમના પ્રસંગોમાં કોઈ હાજર નહીં આપે તો એકાવન હજારનો રૂપિયાનો દંડ ફટકારવામાં આવશે